સ્ત્રીઓ માટે જાયફળ ખાવું કેમ ફાયદાકારક છે? કારણ જાણ્યા પછી તમે પણ દરરોજ ખાશો જાયફળ. જાયફળનું સેવન દરેક માટે ફાયદાકારક માનવામાં આવે છે, પરંતુ તે મહિલાઓના સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે. ખોરાકનો સ્વાદ વધારવાની સાથે સાથે તમે તેમાં ઘણા બધા ઔષધીય ગુણધર્મો પણ જોવા મળે છે. ઘણા બધા ઔષધીય ગુણધર્મો જોવા મળે છે. જાયફળમાં પણ ઘણા બધા શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ્સ, આવશ્યક તેલ અને પોષક તત્વો જોવા મળે છે. ભારતીય ભોજનમાં ઘણા પ્રકારના મસાલાનો ઉપયોગ થાય છે, જેમાંથી એક જાયફળ છે. જાયફળ તેની જબરજસ્ત સુગંધ માટે જાણીતું છે. તેને કોઈપણ વસ્તુમાં ઉમેરવાથી ખૂબ જ સારી સુગંધ આવે છે. તે ખોરાકનો સ્વાદ વધારવાનું પણ કામ કરે છે. શરીરમાં હોર્મોન્સનું સ્તર સંતુલિત કરવાની સાથે સાથે તે પાચનમાં પણ સુધારો કરવા માટે ઉપયોગી છે. ત્વચાના સ્વાસ્થ્યને સુધારવા અને મૂડ સુધારવા માટે પણ કામ કરે છે. મર્યાદિત માત્રામાં જો જાયફળનું સેવન કરવા કરવામાં આવે તો એકંદર સ્વાસ્થ્યમાં ઘણો બધો સુધારો થઈ શકે છે અને સ્ત્રીઓની ઘણી બધી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ છે એનો પણ ઉકેલ મળી શકે છે, એ પણ હલ થઈ શકે છે. તો ચાલો જાણીએ કે જાયફળ મહિલાઓના સ્વાસ્થ્ય માટે કેવી રીતે ફાયદાકારક માનવામાં આવે છે. જો વિડીયો મારો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને તમે મારો વિડીયો કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો, જેથી હું તમને thank you કહી શકું. માસિક સ્ત્રાવને નિયંત્રિત કરે છે. તો જાયફળનો પહેલો ઉપયોગ છે, એનો ઘણો બધા ફાયદા છે. એનો પહેલો ફાયદો છે કે સ્ત્રીઓનો જે માસિક સ્ત્રાવ છે એને નિયંત્રિત કરે છે. જાયફળમાં કુદરતી સંયોજનો હોય છે જે હોર્મોનલ બેલેન્સ કરવામાં મદદ કરે છે, જે નિયમિત માસિક ન આવતી સ્ત્રીઓ માટે ફાયદાકારક છે. જાયફળમાં રહેલા બળતરા વિરોધી અને સ્નાયુઓને આરામ આપનારા ગુણ આરામ આરામ આપનારા ગુણધર્મો માસિક ધર્મ દરમિયાન દુખાવો ઓછો કરવામાં મદદ કરે છે. જાયફળનું સેવન કરવાથી પેટનું ફૂલવું, મૂડ સ્વિંગ અને થાકમાં રાહત મળે છે. ત્વચા માટે ફાયદાકારક છે. બીજો ઉપયોગ જોઈ લઈએ કે ત્વચા માટે કેવી રીતે ફાયદાકારક છે. જાયફળમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો જોવા મળે છે, જે ખીલ સાથે લડવામાં મદદ કરે છે અને ત્વચામાં બળતરા પણ ઘટાડે છે. દરરોજ જાયફળનું જો સેવન કરવામાં આવે તો તમારી ત્વચા સ્વચ્છ થઈ જાય છે, એકદમ પ્યોર થઈ જશે અને ચમકદાર પણ બને છે. હૃદય માટે ફાયદાકારક છે. તો આગળનો ઉપયોગ જોઈ લઈએ કે હૃદય માટે કેવી રીતે ફાયદાકારક છે. જાયફળમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી સંયોજનો બ્લડ પ્રેશર ઘટાડવામાં અને હૃદયના હૃદયના સ્વાસ્થ્યને સુધારવામાં પણ મદદ કરે છે. તે કોલેસ્ટ્રોલનું લેવલ પણ ઘટાડે છે અને ધમનીઓમાં પ્લાક બનતા અટકાવે છે, એટલે કે ગઠિયો, ગઠ્ઠા જેને તમે ગાંઠ કહી શકો છો, એ બનતા પણ અટકાવે છે, જેનાથી હૃદયરોગનું જોખમ ઘણું ઓછું થઈ જાય છે. જાયફળમાં એવા સંયોજનો પણ હોય છે જે બ્લડ શુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે.
આગળનો પણ આપણે ફાયદા જોઈ લઈએ કે હાડકાં માટે જાયફળમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજો પણ હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે અને સ્ત્રીઓમાં ખૂબ જ સામાન્ય રોગ ઓસ્ટિયોપોરોસિસને અટકાવે છે. તે હાડકાની ઘનતા જાળવવામાં મદદ કરે છે અને સ્ત્રીઓની ઉંમર વધવાની સાથે ફ્રેક્ચર થવાનું જોખમ પણ ઘટાડે છે. ક્યારેક એવું થાય છે કે અમુક ઉંમર પછી આપણું આપણા શરીરમાં કેલ્શિયમની કમી થઈ જાય છે, એના કારણે હાડકામાં અમથું પડવાથી, વાગવાથી પણ ફ્રેક્ચર થઈ જતું હોય છે. એમાં આપણને જાયફળ ઘણું કામ લાગતું હોય છે. મિત્રો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રો સુધી પણ આ વીડિયો ચોક્કસ પહોંચાડશો. આવજો.